આપણે અહીંયાથી બહાર જવું હોય, દિલ્હી જવું હોય, સવારે વહેલી ટ્રેન હોય નવસારીથી, પાંચ વાગ્યાનો સમય હોય, એક જ ટ્રેન જતી હોય, એટલે આપણે જાગવું પડે ચાર વાગે, ત્રણ વાગે, અડધી રાત્રે જાગીએ, ફ્રેશ થઈ તૈયાર થઈ, નાસ્તો કર્યા ન કર્યા ઉતાવળમાં નીકળી જઈએ અને રેલવે સ્ટેશન આપણે પહોંચીએ, બે મિનિટનો રસ્તો બાકી હોય અને ટ્રેન નીકળી જાય તો કેવું થાય કે જે ટ્રેન પકડવા માટે હું અડધી રાત્રે જાગ્યો અથવા જાગી, છતાં મારી આંખની સામે ટ્રેન જતી રહી, એટલે માણસને દુઃખ થાય. પોતાનું ધાર્યું ન થયું એટલે એને દુઃખ થયું. પણ દસ પંદર કલાક પછી તમે ઘરે બેઠા હોય, કોઈ ન્યૂઝ ચેનલ તમે જોતા હોય અને સમાચાર મળે કે જે ટ્રેનમાં તમારે જવાનું હતું એ ટ્રેનનું એક્સિડન્ટ થયું છે, તો કેવું થાય કે બહુ સારું થયું કે આપણે ચૂકી ગયા. એમ જીવનમાં ઘણા ઘણી ઘટનાઓ એવી હોય, ઘણું ચૂકી જઈએ ને એમાં જ આપણું કલ્યાણ હોય છે, એમાં જ આપણી ભલાઈ હોય છે. જરૂરી નથી કે બધું જ આપણને સમયસર મળી રહે છે. પરમાત્મા આપણા જીવનની અંદર આપણને દુઃખ આપે, કંઈક એવી ઘટના બને તો એ આપણી ભલાઈ માટે જ હોય છે. માં છે એમના બાળકને કડવી દવા પાય, કોઈ દવા પાય છે, શું કામ? કે પોતાનું બાળક તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે એટલા માટે. માનો ઈરાદો નથી કે પોતાનું બાળક રડે, દુખી થાય, પણ થોડી વાર માટે રડે ભલે, પણ માં પરાણે બાળકને દવા પાઈ દે છે. એમ ભગવાન આ જીવ માથે ક્યારેક કોઈ સંકટ આપે, કોઈ દુઃખ આપે, શું કામ? કે એને તંદુરસ્ત બનાવવા માટે, નિરોગી બનાવવા માટે, એનું કલ્યાણ કરવા માટે ક્યારેક ભગવાન આપણી માથે કોઈ નાના મોટું સંકટ આપે, દુઃખ આપે છે. એ પણ ભગવાનની જ ઈચ્છા ગણી અને ભગવાનનું નિત્ય સ્મરણ કરતું રહેવું એ ભક્તિ છે. નિત્ય ભગવાનનું સ્મરણ કરવું. એટલે આ સંસારની અંદર ક્યારેય કોઈની ઈચ્છાઓ પૂરી થઈ નથી. બ્રહ્મલીન ડોંગરે બાપા એવું કહેતા કે સંસાર જેને મળે છે એને અધૂરો જ મળે છે અને પરમાત્મા જેને મળે છે એને પૂરેપૂરો જ મળે છે. ગોવિંદ જેને મળે, કૃષ્ણ જેને મળે એને પૂરેપૂરો મળે છે. ભગવાન લીલા ગહન છે.
તો સંસારમાં રહી અને ભગવાન ભક્તિ કરવી એ આ સંસારમાં અનેક રસોની ઉત્પત્તિ થાય છે. જીવનમાં ક્યારેક માણસ સુખી થઈ જાય તો હસવા લાગે, તો હાસ્યરસ પ્રગટે. ક્યારેક માણસ માથે કોઈ દુઃખ પડે, કોઈ સંકટ આવે એટલે દુઃખી થઈ જાય અને રડવા લાગે, તો કરુણ રસ પ્રગટી જાય છે. ક્યારેક કોઈ એવું ચિત્ર જોવે, ક્યારેક તો એની અંદર બીભત્સ રસ પ્રગટે. ક્યારેક માણસ શાંત શાંત ચિત્તથી બેઠો હોય, માનો ધ્યાન લાગી ગયું હોય, એકદમ શાંત થઈ જાય તો શાંત રસ પ્રગટી જાય છે. સાહિત્યના નવ રસ છે અને જીભના છ રસ સ્વાદના, જીહવા છ રસથી આ સાહિત્યના બધા રસો જીવનમાં આવે છે અને આપણા સ્વાદના છ રસ છે એ પણ નિત્ય આપણે સ્વાદ લઈએ છીએ. છતાં પણ જીવ ક્યારેય ધરાણો નથી, ક્યારેય તૃપ્ત થયો નથી, ક્યારેય શાંત થયો નથી. ગમે તેટલા રસો લઈએ આ સંસારના, પણ ક્યારેય માણસ શાંત થતો નથી, તૃપ્ત થતો નથી, એને તસલ્લી મિલતી મળતી નથી. ત્યારે જ પૂરો સંતોષ એના જીવનમાં આવે છે જ્યારે જીહવૈ સદૈવમ ભજ સુંદરાણી. હે જીહવા, તું ભગવાન કૃષ્ણને યાદ કર, ગોવિંદનું સ્મરણ કર. એટલા રસો લીધા, એટલા જાત જાતના ભોજન આપણે જમ્યા છીએ, છતાં પણ ક્યારે ધરાણા નથી, ક્યારે તૃપ્ત થયા નથી. તૃપ્ત અપાવનાર જો કોઈ હોય તો એ છે ભગવાનનું નામ. જીહવૈ સદૈવમ ભજ સુંદરાણી નામાની કૃષ્ણસ્ય મનોહરાણી. ભગવાન કૃષ્ણનું નામ છે, જે હરિનામ છે, એના દ્વારા જ ભગવાનનું નામથી જ માણસ તૃપ્ત થાય છે. હે કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. ભગવાન કૃષ્ણનું, ગોવિંદનું સ્મરણ એ જ જીવને પરમ શાંતિ અને તૃપ્તિ અપાવનારું એ પરમ તત્વ છે. તો ભગવાનની ભક્તિ, ભક્તિનો માર્ગ એ સુગમ માર્ગ છે. ભક્તિના માર્ગે ચાલી અનેક ભક્તો ભગવાનને પામી ગયા.